વાઇબ્રન્ટ કાર્નિવલ 2023ની અંદર આપણે આવી ગયા છે. 25થી 31 તારીખ સુધી તમને ભવ્ય શો અહીંયા આયોજન કરવામાં આવે છે. કઈ કઈ વસ્તુ છે એ આપણે આગળ જઈને બતાવીએ. આજે અહીંયા ઓપનિંગ હતું, સર ભૂપેન્દ્ર પટેલ દ્વારા અહીંયા ઓપનિંગ કરવામાં આવ્યું હતું. અને જો 25થી 31 સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે અહીંયા વાઇબ્રન્ટ કાર્નિવલ 2023નો. તો પહેલાં 25 તારીખે તો આપણે આજે વાસુદેવ કુટુંબ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો અહીંયા યોજવામાં આવ્યા હતા. એટલે તમે પણ અહીંયા કાંકરિયા પહોંચી જજો. કાર્નિવલ ચાલુ થઈ ગયો છે 25થી 31 સુધી. અને આવી રીતે તમે અંદર અને ફૂલ અહીંયા પોલીસનો ફૂલ બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને એકદમ મસ્ત મજાનો તમે અંદર જાઓ, આરામથી અંદર જઈ શકો છો. ભલે ગમે એટલી ભીડ હોય અંદર જઈ શકો છો. જો તારીખ 26ના રોજ બોલિવૂડ ગીત સંગીત અરુણદેવ યાદવ દ્વારા ગીત સંગીતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અહીંયા અંદર જતાં લાખોની પબ્લિક છે, પણ પોલીસ દ્વારા ખૂબ જ મસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે કોઈ પણ પ્રકારનો તમને અગવડ નહીં થાય. અને પાર્કિંગની પણ સારી સુવિધા છે. અને તારીખ 27ના દ્વારા જો 27ના લોક સાહિત્ય ડાયરો, એટલે ભાઈ કીર્તિદાન ગઢભાઈ ગઢવી દ્વારા ડાયરો છે 27ના. અને આપણે ગેટ નંબર 1ની બહારથી તમે ઊભા રહો તો ભાઈ આવી રીતે તમને ગેટ દેખાય છે. પછી અહીંયા ફૂલ સિક્યુરિટી ફૂલ રાખવામાં આવી છે. જો તારીખ 28ના ગુજરાતી ગીત સંગીત દિવ્યા ચૌધરી દ્વારા ગીત સંગીત રાખવામાં આવ્યું છે. અને અહીંયા તમારે ટેન્શન લેવાની જરૂર નથી. પાર્કિંગની પણ ખૂબ જ જોરદાર વ્યવસ્થા કરવામાં આવી છે અમદાવાદ પોલીસ દ્વારા. અને યુ ટર્ન કોઈ પણ પ્રકારના યુ ટર્ન નથી, એટલે સીધા સીધા જશો એટલે ટ્રાફિક જામની વ્યવસ્થા પણ છે, એટલે ટ્રાફિક થવાનું નથી. જો આ બધા કાર્યક્રમો અહીંયા થશે, એટલે આપણે તો બહાર તમને સ્ક્રીન પરથી બતાવી દઈએ.
સાવ સાચી વાત છે. અને બંગાળી સંસ્કૃતિની વાત કરીએ તો કરોડો લોકોને જોડનાર દુર્ગા પૂજાનું પણ સ્મરણ થાય. નવરાત્રીના દિવસોમાં જ્યાં જ્યાં બંગાળી
જો તારીખ 29ના હિન્દી ગુજરાતી ગીત સંગીત પાર્થ ઓઝા દ્વારા ગીત સંગીત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
હેરિટેજ સિટી પણ છે. હા ભાઈ, અમદાવાદ હેરિટેજ સિટી છે.
આ તમે ઘરે બેઠા જોઈ શકો છો.
ધોધરાનો કિલ્લો, હઠીસિંહના દેરા, ત્રણ દરવાજા, જામા મસ્જિદ, સીદી સૈયદની જાળી, દાદા હરિની વાવ, કાળુપુર સ્વામિનારાયણ મંદિર, ગાંધી આશ્રમ. અરે બાપરે, જોતા આંખોના ઘરાક એવા અદ્ભુત સ્થળો છે.
આજે ફર્સ્ટ દિવસે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ તમને બતાવીએ છે.
અહીં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ હેરિટેજ વોકમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલ છે. અહીંની વિશ્વ પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થાઓ જેવી કે PRL, NID, IIM, ISRO, Akira, science city, AMS, અને રિવરફ્રન્ટ પર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ અને ફ્લાવર શો, આ બધું જોવા માટે તું મહિનો રોકાય ને તો પણ ઓછો પડે.
આ વાઇબ્રેન્ટ કાર્નિવલ 2023 25 તારીખથી લઈને, એટલે આજથી લઈને 31 તારીખ સુધી ચાલુ રહેવાનો છે.
આ બધું તો ઠીક, હજુ મંદિરોના દર્શનની તો મેં વાત જ નથી કરી.
એટલે અમદાવાદની પબ્લિક જો તમે અહીંયા આવવા માંગતા હો તો પહોંચી જજો.
મેં સાંભળ્યું છે કે અયોધ્યામાં બનનાર રામ મંદિર સાથે પણ અમદાવાદ જોડાયેલું છે. હા, બિલકુલ સાચી વાત છે. અયોધ્યા મંદિરમાં લગાવવા માટેના ધ્વજ, સ્તંભ અહીં અમદાવાદમાં જ તૈયાર થઈ રહ્યા છે.
ભાઈ, સાચું કહું ને તો અમદાવાદમાં વસુધૈવ કુટુંબકમનું વાતાવરણ જોવા મળે છે.
આ વિડીયો દ્વારા તમને ખાલી આપણે બતાવવા માંગીએ છીએ કે ભાઈ આવી રીતે અહીંયા કાર્યક્રમો યોજાય છે.
ભારતમાં લગભગ મોટા ભાગના રાજ્યોના લોકો અહીં સ્થાયી થયા છે. અહીં એમના અને ગુજરાતના ઉત્સવો સાથે મળીને ઉજવે છે. વિવિધતામાં એકતાનું ઉમદા દ્રષ્ટાંત છે અમદાવાદ.
One earth, one family, one future.
આ સૂત્ર તમને અમદાવાદમાં સાર્થક થતું જોવા મળશે. અરે ભાઈ, આ એ અમદાવાદ છે જ્યાં વિવિધ કલા, સંસ્કૃતિ, સભ્યતાના દીવડા એક સાથે ઝળહળે છે અને એના અજવાળા આખી દુનિયામાં ફેલાવે છે.
અને તારીખ 30ના રોજ જો ભાઈ 30ના કોમેડી શો રવિન્દ્ર જોની દ્વારા કોમેડી શો રાખવામાં આવ્યો છે. એટલે અહીંયા બધા, અને જો 30ના ફરીથી લાઈવ મ્યુઝિક કન્સલ્ટ મીરાદે શાહ દ્વારા પણ છે, એની પણ તમે મજા માણી શકો છો.
સપૂત, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વિકાસની ઇમારત પંચશક્તિના પાયા ઉપર રચી છે. આજે જ્યારે તેમના નેતૃત્વમાં દેશ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થાવાળો દેશ બન્યો છે.
આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યકાળમાં પ્રધાનમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં અમલી બન્યા છે અપરંપાર વિકાસ કાર્યો. ગુજરાત દેશમાં વિકાસના રોલ મોડેલ તરીકે આગળ વધી રહ્યું છે.
અને વિકાસની રાજનીતિ દ્વારા ગુજરાતમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ સૂત્ર સાર્થક થયું છે.
અને એક સમય પૂર્વનું માન્ચેસ્ટર એવું અમદાવાદ આજે રાજ્યની આર્થિક રાજધાની બન્યું છે. દેશભરમાં દર વર્ષની જેમ ઉજવાઈ રહ્યો છે વર્ષ 2023નો કાંકરિયા કાર્નિવલ. કાંકરિયા કાર્નિવલ એટલે વાઇબ્રન્ટ અમદાવાદ.
કાંકરિયા કાર્નિવલ એટલે વિકસિત અમદાવાદનું.
કાંકરિયા કાર્નિવલ એટલે મારા તમારા શહેરનું ગૌરવ.
કાંકરિયા કાર્નિવલ એટલે વસુધૈવ કુટુંબકમ સૂત્રના સાકાર રૂપનો ઉત્સવ.
જો તારીખ 31ના રોજ 31ના એક યાદ રફી કે બાદ બંકિમ પાઠક, ખૂબ જ જોરદાર અહીંયા કાર્યક્રમ થવાનો છે 31ના. અને વિક્રમ ભારત સંકલ્પ થીમ આધારિત અલગ અલગ કાર્યક્રમો થવાના છે. અને સર ભૂપેન્દ્ર પટેલ દ્વારા મસ્ત મજાનું અહીંયા આપણે નાના બચ્ચાઓને એક સુંદર ફોટોગ્રાફી કરવામાં આવી હતી અને મોટિવેશન આપવામાં આવ્યું હતું કે બચ્ચાઓ, નાના છોકરાઓ આગળ વધે. અને લાસ્ટમાં જો ભાઈ શ્રી સર ભૂપેન્દ્ર પટેલ હવે જઈ રહ્યા છે. જો તમે પણ ભાઈ 25 તારીખથી 31 તારીખ સુધી કાર્નિવલ છે 2023નો, તો ભાઈ તમે પણ આ વિડીયો શેર કરી દેજો. સાંજે 6:30થી રાતના 10 વાગ્યા સુધી છે, 10 વાગે ખતમ થઈ જશે, એટલે 6:30 વાગે પહોંચી જજો. અને ભાઈ આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો.